એ ખાવાની હતો રોટલો.
મારે બી લેવાનું, મને બી લે. આવેલો છે.
આ રસોઈ આલો છે ના ના હાલો પોયરું ખાતું એ એ.
ये आ गया सिंगदाना और तिल आ गया.
लाख इसमें तो तो पहले डालना मगज का.
हाँ, ગરમ મસાલો નહીં મળે.
સિંગ રહેવા દે થોડીક, સિંગ રહેવા દે થોડીક, તું મારા જેવી નહીં. કોપરું લાખ્યું
બાકી.
હમ.
હે.
ડોગી શું કરે? હા હા, ડોકી જો પેલી.
હા, એવન રેડિયો ને પીધું નહીં ને.
બીટુ તો ખુલ્લું નથી આવે.
હું કઈ જરાક વાર રીત કરતા છે.
ગણેશ નહીં પાડવાના અહીંયા તો ચોખા.
હા, તો આવી રે, ચાલ આવી રે. ઓહો, ઓરે બાપરે.
અરે બાંધી બાંધી.
ટોપી લાવ, ટોપી લાવ, ટોપી ટોપી લાવ.
હવે કાં શોધવાની તે?
અહીંયા જ છે. ટોપી લાગ પછી.
એટલે બે દાડા રજા પાડી ને કાલે છે ને પેલો પાવર નહીં મળે એમ કરીને નહીં ગયું. તો આજે કામ પર આજે જ નહીં આવવાનું મારે એમ તો આજે એમ કે મને ત્યારે ભાવે છે કે ત્રણ. હા, તું એક દાડે જાજે ને, પણ તેમના ટાઈમ જ નહીં મળે એમ કે બાપુ.
પાછી આ ચાલુ જ નહીં થયું. પાડી ફૂલ પાડી.
કુ પડ્યું તને ખબર?
સીતા દેડકી હોય.
આવતો છે.
એટલે
આમાં બહુ શરદી.
હા, કઈ ફરવા ગયેલા હતા ને?
હા.
પાણી જેમ બદલાય કે ઘંટે.
આપણે હિન- અ, પેલો હું કોઈ દોડિયામાં ટોપી જ પહેરવાની એવું.
હા, ટોપી જ તો પહેરતા. હવે તો બધા ફેસિલિટી.
એટલે નહીં જાય તો પછી ઠીક ચાલે, પણ બાકી ટોપી પહેરે તે જ સારું એમ.
સારું, હા.
મામા ના કરે એટલે તો થઈ ગયું.
ડુગો.
મીઠું મોડું કરાવે એમ. લા. આમ આમ પત્રિકો ખાય ફોટો પાડે.
બસ બસ.
ડન.
ચાલો, આપી દીધું જોડિયા બધાને આપી આવી ને.
આપી.
દોસ્તારો હા કા મામા પહેલેથી પત્રિકા તે અહી રીત કરે આપા તો ખબર નહીં. એક વખત આણા વેવા તાણા ત્યારે એક વખત દેવલા ગામ નેલા
બતાને.
ઓ જો ત્યારે પત્રિકા દેવલા ગામ નેલા ત્યારે અહી રીત કરી, ત્યારે લગભગ આપણે મેસેજ ના બનાવતો તો છે ને પત્રિકા દેવલા ગામ લાય બધા પત્રિકા અંદર છોડી દે આમંત્રણ છે ને ફેસબુક કે યુટ્યુબ કા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી બધા સુધી પહોંચાડી દે.
Hi friends, hi family.
નાઈ કદાચ પહોંચાડે તાણે હારું ખાસ બધા આમંત્રણ દે મૂકે બધા છે ને મંડપમાં ને વ્યવહારમાં આવી રહ્યા તો ભાણે છે ને બધા.
કાંઈ લેવા ગયેલી?
તે દોસ્તારા વિડીયો પૂરો કરવાનો રહી ગયેલો હતો. તો ઉદવાડા ગામ હમણે બણિયા પોહાયા વ્યવહાએ એક મોટો પોહો હતો તાણા ત્યાં આગળ વ્યવહાર ગયેલા અને મહારા બી આગળ ગયેલા, પણ એ વખતે મહારા ના લઈ જવાના. અઢાર તારીખે મંડપ આવે અને ઓગણીસ તારીખે જાન આવે. વરયાત્રા મોડેથી જ નિગુણ આવે, આજના સમય જ રાખેલા નજીકે જાય એટલે. તે આપણે તે ઉદવાડા ગામમાં ઘણા બધા ફ્રેન્ડ આવે, એમ તો બધા આપણા મામા કહીને જ બોલાવે, તો બધા દોસ્તા રાખી દેવાય તો ભાઈ હાજી તૈયારી કરજા ને વિવાહમાં ખૂબ હાજી મજા આવે, આયોજન કરજા. એમ તે આપણે તે પહેલે દીથી તે છેલ્લે દી સુધી બ્લોગ બનાવું, જે કંઈ રીતિ રિવાજ હોય, જે કંઈ વ્યવહાર હોય એ વધારેથી વધારે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું. હવે ગામે ગામે રીત બદલાય થાય, ઉદવાડા ગામમાં કઈ રીત કરે એ તો આપણે ખબર નહીં, પણ જે બી રીત કરી એ આપણે બધા દોસ્તારો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી. જય જવાન જય કિસાન.